વાત કરીએ ચોટીલાની, તો થાનગઢના સરોળી ગામે બાળકોનો પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો કે જ્યાં મુખ્યમંત્રીના હસ્તે બાળકોનો ધોરણ એકમાં પ્રવેશ અપાયો, કે જ્યાં સાડત્રીસ બાલવાટિકા તેમજ ધોરણ એકમાં છેતાલીસ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો, જ્યાં શાળાના શિક્ષકો, વાલીઓ સહિત બાળકો પણ હાજર રહ્યા.
એ સરસ્વતી નમો સરસ્વતી યોજના અને નમો સરસ લક્ષ્મી યોજના અને વાલી દીકરી યોજના. અને જ્યારે મુખ્યમંત્રી અહીંયા સરોડી ગામે શાળા ઉત્સવમાં આવવાના હતા ત્યારે થાન ચોવીસીના તમામ ગામોના અને ગ્રામજનો અને અમારા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તા દ્વારા એક સરસ મજાનો અને વહીવટીતંત્ર દ્વારા સરસ મજાનો સારો કાર્યક્રમ થાય. અને મુખ્યમંત્રી જ્યારે હું તમને કહું શાળામાં એમને જે વિદ્યાર્થીઓ છે શાળાના અને શિક્ષકો છે એમની જે કામગીરી જોઈ અને ખૂબ જ પ્રભાવ પ્રભાવિત થયા છે. અને જે શાળાના દીકરા દીકરીઓ છે એમને જે કાંઈ સ્ટેજ ઉપર જે કાંઈ એમના મંતવ્યો રજૂ કર્યા એનાથી મુખ્યમંત્રી એટલા બધા પ્રભાવિત થયા છે કે ભાઈ રાજ્યનું અને સુરેન્દ્રનગર જિલ્લાનું છેલ્લું ગામ અને છેલ્લા ગામમાં આ પ્રકારની સ્કૂલ, એ સ્કૂલમાં આ પ્રકારનું વિદ્યાર્થીઓને શિક્ષણ, વાતાવરણ, એટલે આ ઘણી.